જીવના જોખમે દોરડું પકડી કોતર ઉપર ધસમસતા પાણીના પ્રવાહમાંથી પસાર થતા વિદ્યાર્થીઓના આ દ્રશ્યો છે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાના. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, કોતર ઉપરના લો લેવલ કોઝવે ઉપરથી ધસમસતા પાણીના પ્રવાહમાંથી જોખમી રીતે પસાર થતા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો છે. જી હા, આજે બપોર બાદ વરસાદી માહોલ જામ્યો અને ઉપરવાસ સહિત પંથકમાં જોરદાર વરસાદ વરસતા છોટાઉદેપુર તાલુકાના જડિયાણા ગામ પાસે આવેલ જરી કોતરમાં બનેલ લો લેવલ કોઝવે ઉપરથી પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. શાળા છૂટવાના સમયે કોતરમાંથી કમરસમા પાણી વહેતા હતા ત્યારે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અટવાયા હતા. ત્યારે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ કોતર પસાર કરે તો કેવી રીતે કરે? અને એટલે ગામ લોકોએ દોરડા વડે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને જાણે રેસ્ક્યુ કરતા હોય તે રીતે, એટલે કહી શકાય કે જોખમી રીતે કોતર પસાર કરાવી હતી. અને જોખમી રીતે કોતરના ધસમસતા પાણીના પ્રવાહમાંથી પસાર થતા વિદ્યાર્થીઓના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે તંત્ર દ્વારા, જિલ્લા કલેક્ટર દ્વારા વારંવાર જોખમી રીતે પાણીમાંથી પસાર નહીં થવા માટે અપીલ કરવામાં આવી છે.
નીચલે, એ નીચલે. એલી સપોર્ટ અહીંયા સંતર્યા.
સોબલી.
સોબી જાય.
હારું કૂતરા મોકા જાય એટલે હા માર નહીં જવાય કે કાલ રદી નથી.
હા, ગાડી ભીતર જાય.
ડિંગ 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 ડિંગ.
હજી ઘણો દૂરમાં આવેલા.
મેં જોજે તો જોજે.
આપણે બધાને થઈ ગયો હવા. આજે આજે જાય.
નીકળી જાય ના.
આવાને.
આવતે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.